નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી આયુર્વેદિક પદ્ધતિથી બે વસ્તુનું મિશ્રણ કરી અને માટલીમાં ભરી રાખવાનું છે માત્ર એકવીસ દિવસ સુધી, અને પછી એનો પાવડર બનાવી અને તમે અડધી ચમચી સવારે અને અડધી ચમચી સાંજે માત્ર અડધી અડધી ચમચી ખાવાનું રાખશો તો જે લોકોને પગની અંદર ઢીંચણમાં વા આવે છે, ઢીંચણની અંદર ઘસારો પડે છે, ઢીંચણનું ઓપરેશન કરાવવાની જરૂર પડે છે, ઢીંચણની ગાદી ઘસાઈ જાય છે, આ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે. અને જે બહેનો પ્રેગ્નન્ટ મહિલાઓ છે એમને બી ટ્વેલ્વની ઉણપ આવે છે, એ વિટામિન એની, વિટામિન બી, એટલા પણ વિટામિન્સની, ખનિજ તત્વોની, લોહ તત્વની જેટલી પણ ઉણપ આવે છે તમામ પ્રકારના વિટામિન્સ પણ એની અંદરથી મળી રહે છે. અને એ એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે, એન્ટીવાયરલનું કામ કરે છે, એન્ટી ફંગસનું કામ કરે છે અને એન્ટી કેન્સરનું કામ કરે છે. એ કેન્સરના જીવાણુને મારવાની અંદર પણ અદ્ભુત તાકાત રાખે છે. કેવી રીતે બનાવવાનું એ જોઈએ તો એના માટે આપણે એક માટલી લેવાની અને માટલીની અંદર અઢીસો ગ્રામ આખી હળદર લેવાની. આખી હળદર તમને બજારમાં મળશે, અઢીસો ગ્રામ આખી હળદર લેવાની, એ માટલીમાં નાખવાની અને પછી જેટલી હળદર હોય એનાથી ડબલ એટલે પાંચસો ગ્રામ ચૂનો લેવાનો અને એ પાંચસો ગ્રામ ચૂનો એટલે પાણીવાળો જે ચૂનો હોય એ ચૂનો લઈ અને માટલીની અંદર ભરી દેવાનો, બાકીનું પાણી ભરી દેવાનું. અને પછી ત્રણ દિવસ સુધી લીમડાની ડાળી વડે એ મિશ્રણને હલાવવાનું, મિક્સ કરવાનું. આવું ત્રણ દિવસ સુધી કરવાનું તમારે. જેમ આપણે અથાણું હોય તો અથાણાને બહાર તડકા મૂકી અને થોડી થોડી દિવસમાં એક કે બે વખત બેનો મિક્સ કરતા હોય છે, અથાણું આમ કણચીથી હલાવતા હોય છે, એમ આની અંદર એ મિક્સ કરી અને લીમડાનું, કડવા લીમડાની જે ડાળી આવે છે એ કડવા લીમડાની ડાળી લાવવાની એક મજબૂત, અને એના વડે એને મિશ્રણને મિક્સ કરવાનું. આવું ત્રણ દિવસ સુધી કરવાનું અને ત્રણ દિવસ એનું પાણી બદલવાનું. ઉપર જે પાણી આવે એ પાણી બહાર કાઢી દેવાનું, ફરીથી નવું પાણી ઉમેરવાનું. આવું ત્રણ દિવસ સુધી એનું પાણી બદલવાનું અને ત્રણ દિવસ સુધી એને મિક્સ કરવાનું. અને પછી આના ઉપર એક સફેદ કોટનનું કપડું હોય તો બાંધી અને ઘરની અંદર ગમે તે એક જગ્યાએ મૂકી દેવાનું. એકવીસ દિવસ પૂરા થાય, ટોટલ એકવીસ દિવસ પૂરા થાય પછી તમે આ માટલીની અંદર જોશો હળદર અને ચૂનાનું મિશ્રણ થઈ હળદર છે એ ચૂનાવાળી થઈ જાય છે, એટલે કે ચૂનાનું શોષણ કરી લે છે. અને પછી એ તમે હાથેથી કાઢી શકશો નહીં, પછી માટલીને ફોડી દેવી પડશે, તમારે માટલીને તોડી દેવી પડશે. અને માટલીને ફોડશો એટલે એની અંદરથી જે ચૂનાનું મિશ્રણ, હળદર છે, હળદર અને ચૂનાનું મિશ્રણ નીકળશે, એની અંદરથી તમારે હળદર છે એને સાફ કરી દેવાની અને એ હળદરના આખી હળદરના ટુકડાને સાફ કરી અને એક વાટકી અને એક થાળીમાં કાઢી દેવાના. પછી એ હળદરના ટુકડા છે એના નાના ટુકડા કરી અને એનો પાવડર બનાવી દેવાનો.
સવારે ભૂખ્યા પેટે અડધી ચમચી જ લેવાનું, અડધો અને ઉપર અડધો ગ્લાસ હુંફાળું પાણી પી જવાનું ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે. અને રાત્રે ભૂખ્યા પેટે એટલે કે લગભગ પાંચ કે છ વાગે જમવાના ચાર કલાક પછી રાત્રે તમે અડધી ચમચી લઈ શકો છો, અથવા રાત્રે સૂતી વખતે તમારે લેવું હોય તો જમવાના ત્રણ કલાક પછી અડધી ચમચી ફાંકી કરી અને અડધો ગ્લાસ હુંફાળું પાણી પી જવાનું. પણ હા મિત્રો, તમારે કોઈ લાંબા ગાળાની બીમારી હોય કે કોઈ ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય કે પ્રેગ્નન્ટ મહિલાઓ હોય અને એમની કોઈ ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો પ્રયોગ કરવા માટે વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.